રાપરમાં ઠાકોર અને કોળી સમાજનું મહાસંમેલન. કાનાભાઈ ગોહિલની ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તરીકે વરણી. રાધનપુર અને રાપર પંથકમાં નિરાશ્રિત ઠાકોર સમાજ તેમજ વાગડ કોળી સમાજના ઉત્થાન માટે આજે એક ઐતિહાસિક મહાસંમેલન યોજાયું. આ સંમેલનમાં સમાજમાં વ્યાપેલા કુરિવાજો દૂર કરવા અને શૈક્ષણિક ક્રાંતિ લાવવાના મક્કમ નિર્ધાર સાથે કાનાભાઈ ગોહિલને સર્વાનુમતે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. સમાજ સુધારણા અને આર્થિક કરકસર પર ભાર. રાધનપુર, સાંતલપુર, સમી, હારીજ અને ગાંધીનગર પંથકમાં વસતા બંને સમાજના અગ્રણીઓ રાપર ખાતે એક જ મંચ પર એકત્રિત થયા. આ બેઠકમાં સામાજિક રિવાજોમાં પરિવર્તન લાવવા અંગે ગહન ચર્ચા કરવામાં આવી. ખાસ કરી બિનજરૂરી ખર્ચ પર અંકુશ, લગ્ન અને મરણ જેવા પ્રસંગોએ થતા દેખાડાને બિનજરૂરી ખર્ચ ઘટાડવા માટે તમામ અગ્રણીઓએ સહમતિ દર્શાવી. બંને સમાજના લોકો ખભેથી ખભા મિલાવી સામાજિક અને આર્થિક વિકાસ માટે કાર્ય કરશે તેવી પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી. સમાજના ઉજ્જવળ ભવિષ્ય માટે શિક્ષણને પાયાની જરૂરિયાત ગણાવતા સંમેલનમાં યુવા પેઢીને ઉચ્ચ શિક્ષણ મળે તે માટે ખાસ ભાર મૂકવામાં આવ્યો. આ હેતુ માટે રાધનપુર ખાતે એક આધુનિક શૈક્ષણિક સંસ્થાનું નિર્માણ નક્કી કરાયું છે. આ સંસ્થા માટે જરૂરી ભંડોળ એકત્ર કરવા માટે સંકલ્પ ફંડ એકત્ર કરવાની પ્રક્રિયા ઊભી કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો હતો. મહાસંમેલનના અંતે સમગ્ર ગુજરાત રાજ્ય માટે સમાજના સંગઠનનું નેતૃત્વ કરવા માટે કાનાભાઈ ગોયલ નામનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો, જેને ઉપસ્થિત જનમેદનીએ હર્ષનાદ સાથે વધાવી લીધો. આ સંમેલનમાં મોટી સંખ્યામાં વડીલો, યુવા કાર્યકરો અને સામાજિક કાર્યકરો હાજર રહ્યા. અગ્રણીઓના મતે આ સંમેલન આગામી સમયમાં સમાજમાં એકતા અને વિકાસની નવી દિશા કંડારશે. રિપોર્ટર રોહિત કે મહેતા.
દસ વર્ષથી ઉપરનું બાળક હશે તે સંખ્યાની ગણતરીમાં આવવો જોઈએ. સગાઈમાં પોતાના કુટુંબ તેમજ સગા બેન દીકરી સિવાય અન્ય કોઈને આમંત્રણ આપવું નહીં. ફક્ત ને ફક્ત પોતાના પરિવાર અને બેન દીકરી સિવાય બીજા અન્ય કોઈ સમાજના આગેવાનો કે સગા સંબંધીને આમંત્રણ.
હવે એક ઉકો આવી જાઓ, આવી જાઓ બધા આવી જાઓ, એક ઉકો આવી જાઓ ફટોફટ, ચાલુ જ છે. આવી જાઓ, આવી જાઓ ફટોફટ, મિલાઈ મિલાઈ મિલાવો, મિલાવો, રવાના કર. આમ પણ આ પણ યાર સાઈડમાં હટે તો બધું ખબર પડે.
પ્રમુખ શ્રી કાનજીભાઈ ગોહિલ, એમને વિનંતી, તરત જ હવે સભા મંડપમાં આવશો એટલે આપણો કાર્યક્રમ.